દેશના પરમવીર ચક્ર મેળવેલ શહીદો તેમજ અંગદાન એ જ મહાદાન અંગેનું મહત્વ સમજાવવા માટે અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટ અમદાવાદ અને આરએસએસ સંઘના પ્રણેતા એવા શ્રી દિલીપભાઈ દેશમુખ આજે એચજેડી ઇન્સ્ટિટ્યૂટની અંદર ત્રણસો વિદ્યાર્થીઓને અંગદાન વિશે માહિતી અર્પણ કરી હતી. વિશેષમાં ભારતના જે એકવીસ પરમવીર ચક્ર અને અશોક ચક્ર પામેલા શહીદો છે તેમના વિશે માહિતી આપવામાં આવી હતી અને કયા શહીદ વીરને પરમવીર ચક્ર કયા યુદ્ધ માટે મળેલું છે એનું ડિસ્પ્લે પણ રાખવામાં આવ્યું હતું. વધુમાં તેઓએ કહ્યું હતું કે આજના બાળકોનો મનગમતા હીરો તરીકે આપણા દેશના થયેલા સાચા હીરો એટલે કે દેશના સૈનિકો હોવા જોઈએ તે ભારપૂર્વક જણાવ્યું હતું. આ સેમિનારની અંદર સંસ્થાના ચેરમેન ડોક્ટર શ્રી જગદીશ હાલાઈ અને તમામ વિભાગના વડાઓ અને ટીચિંગ સ્ટાફ પણ હાજર રહ્યો હતો.